સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, જય અલખધણી. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. આજે મારા સદગુરુએ મને અંદરથી કંઈક પ્રેરણા કરી કે મેં તને જે આપ્યું છે એ તું કોકને આપતો જજે, નહીતર તું જોવે છે તો ખરો ને કે આ શરીરને રાખ થતા કેટલી વાર લાગે છે. તું શમશાનમાં જાશો અને જોશો, બે જ કલાક લાગે છે આ શરીરને રાખ થતા. મેં તને જે આપ્યું છે એ રાખમાં ન વયો જાય, ધૂળ ન થઈ જાય, એટલે આપતો જજે. તો આજે ગુરુગમ વિશે વાત કરવી છે. ગુરુગમ એટલે શું? ગુરુગમ એટલે ગુરુ જેમ છે એમ એનો જે ગમ પડી જાય એને ગુરુગમ કહેવાય. દેહધારી ગુરુની વાત અહીંયા નથી. દેહધારી ગુરુ થકી ગુરુગમ થાય છે, પણ દેહધારી ગુરુની વાત નથી. જે દેહથી પર છે, જે ગુરુ દેહથી પર છે, એ ગુરુનો ગમ થઈ જાય, ગમ પડી જાય, ખબર પડી જાય, એની જાણ થઈ જાય જેમ છે એમ, એને ગુરુગમ કહેવાય. આજે સગુણાબેન અને રત્ના રાયકાને ગુરુગમ ક્યારે થયો એ વાત કરવી છે. અને આ વાત, આ વાણી, વાણીથી જ બંધન છે ને વાણીથી જ મુક્તિ છે. એટલે આ વાતમાં જો તમને ગુરુગમ થઈ જાય તો માનજો મારા અલખ ધણીની ખૂબ કૃપા છે તમારી ઉપર. પણ ક્યારે થાય? આપણે ઝીણામાં ઝીણું મોતી હોય અને પાતળામાં પાતળી સોય હોય, એને મોતીને પોરવા માટે જેટલી સોયની, આ બંને હાથની સોયની મોતીની જે સ્થિરતા હોય, એકાગ્રતા હોય ત્યારે મોતી પોરાય છે. એમ જે ગુરુગમની વાત ચાલુ હોય ત્યારે તમે એટલી સ્થિરતાથી સાંભળો, એટલી એકાગ્રતાથી સાંભળો, ત્યારે જ ગુરુગમ થાય છે. સગુણાબેન રામદેવ પીરને ભાઈ માનતી હતી કે મારો ભાઈ છે. હરજી ભાટી, હરભુજી અને એ સાથે જે ઘણા બધા હતા એ બધા એને પીર માનતા હતા, અલખ ધણી માનતા હતા. એટલે રામદેવ પીરના લગ્ન લેવાના, સગુણાબેનને કંકોત્રી દેવા જવાનું, લગ્નની અવધિ હાવ ટૂંકી અવધિ, અને સગુણાબેન આવી ન શકે, લગ્નમાં ભોગી ન શકે, આવી ચિંતામાં કરવું શું? એટલે કોઈએ એવું કીધું કે ભાઈ આપણે જે રત્નો રાયકો છે એની પાસે પવન વેગી હાંડ છે. પવન વેગી હાંડ એટલે પવનથી પણ આગળ ચાલે, એની જે સ્પીડ છે એની કરતાં પણ સ્પીડ વધારે એવી પવન વેગી હાંડ છે. એને રત્ના રાયકાને મોકલો, સગુણાબેનને તેડીને આવી જશે સમયસર. એટલે કોઈ રત્ના રાયકાને બોલાવા ગયું કે ભાઈ તને રામદેવ પીર બોલાવે છે. આવ્યો રત્નો રાયકો. રામદેવજીએ વાત કરી કે ભાઈ રત્ના, તારી પાસે આપણા રણુજામાં હાંઢ તો ઘણી છે, પણ તારી એકની પાસે દેખ પવન વેગી હાંડ છે. હાલે કંકોત્રી તું સગુણાબેનને લગ્ન પહેલા તેડીને આવ. રત્નો રાયકો કંકોત્રી લઈ હાંડ લઈને ગયો. જાતા જાતા એને અભિમાન આવી ગયું થોડું કે મારી પાસે પવન વેગી હાંડ ન હોત અને હું ન હોત તો સગુણાબેન લગ્નમાં આવી ન હકત. આવું થોડુંક અભિમાન આવી ગયું. એટલે બંધાણો રત્નો રાયકો.
ગયા સગુણાબેનના સાસરિયામાં કંકોત્રી આપી. સગુણાબેનને રત્નો રાયકો હાંડ લઈને નીકળ્યા. અહીંયા દિલ્હીના બાદશાહને કોઈકે સમાચાર આપ્યા કે રણુજાના રામદેવ એમની બેનને રત્નો રાયકો તેડીને જાય છે, આજે મોકો છે લૂંટી લેવાનો એને. દિલ્હીના બાદશાહે માણસોને મોકલ્યા, જાઓ કે લૂંટી લો એને. રત્નો રાયકો હાંડ લઈને આવતો તો સગુણાબેનને બેહાડીને સાથે ભાણેજ હતો અને દિલ્હીના બાદશાહના માણસો હાંડને ઘેરી વળ્યા. રત્ના રાયકાને હેઠો ઉતાર્યો, સગુણાબેનને ભાણેજને હેઠે ઉતાર્યા. રત્ના રાયકાને બાંધી દીધો ઝાડવે. બંધાણો રત્નો રાયકો. અભિમાન આવ્યું હતું ને. સગુણાબેનને પાસેથી ઘરાણા લઈ લીધા બધાએ, કાંઈ ન રહેવા દીધું. પછી સાડી ઉપર નજર કરી તો સાડી મોંઘામાં મોંઘી હતી, એટલે સાડી લેવાનો કીધું, સાડી પણ કાઢી લ્યો. અને જ્યાં સાડીનો છેડો પકડવા જાય અને સગુણાબેનને નાભીમાંથી અવાજ નીકળી ગયો કે હે મારા વીરા. જ્યાં છેલ્લો અક્ષર રા પૂરો થયો અને રામદેવ પીર હાજર થયા. બેનની લાજ લૂંટાતી બચાવી લીધી. આ રત્ના રાયકાએ જોયું, રત્ના રાયકાને રામદેવ પીરે છોડાયો. ત્યારે સગુણાબેન અને રત્ના રાયકાને ગુરુગમ થયો કે આ એને બોલાવીએ, એને હાથ પાડીએ અને ઈ વાઘા પહેરે, મોજડી પહેરે, હાથમાં ભાલો લે અને ઘોડાહારમાંથી ઘોડો લઈ અને કદુક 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 આવે એવો આ નથી. આ તો અલખ ધણી છે, સર્વવ્યાપી નકળંગ છે. બેનને દિલ્હીના બાદશાહના જે માણસો પાસેથી છોડાવી, રત્ના રાયકો બંધાણો તો એને છોડાવ્યો, એ છૂટ્યો. ખબર પડી ગઈ કે અમે જે માનીએ છીએ એવો આ નથી પીર.
આ વાત માંથી જ ગુરુગમ થાય છે. જય અલખ ધણી, જય રામાપીર, જય ગુરુદેવ, હરિઓમ, જય સિયારામ.
આગળના વિડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.